હમણાંથી જ ઘણા બધા પશુ તસ્કરો સક્રિય થઈ ગયા છે. માનનીય પોલીસ કમિશનર Surat શહેરને અવગત કરાવ્યા હતા કે ઈદનો તહેવાર આગામી સાત છ પચીસના રોજ આવવાનો છે, પરંતુ હમણાંથી જ ઘણા બધા પશુ તસ્કરો સક્રિય થઈ ગયા છે અને સેંકડોની સંખ્યામાં મૂંગા જાનવરો, ભેંસ કે પાડા કોઈપણ પરમિશન વગર લાવી અને એનું વેચાણ ગેરકાયદેસર જગ્યાઓ પર કરી રહ્યા છે, રોડો પર બાંધી રહ્યા છે. અને હું તો એવું માનું છું કે આવું Gujarat ની અંદર ભેંસ અને પાડા કતલ કરવાનું કુરબાનીમાં લગભગ પ્રતિબંધ છે. કુરબાની ઈદના તહેવારની અંદર જે પરમિશન હોય, સરકારે જે પશુઓની પરમિશન હોય તેવા પશુઓની કુરબી કુરબાની કરે તો કોઈને વાંધો ના હોય, પરંતુ આ રીતના હજારોની સંખ્યામાં Surat શહેરની અંદર મૂંગા જાનવરો, ભેંસ અને પાડા આવી રહ્યા છે એ પણ ગેરકાયદેસરે. આ બાબતે માનનીય પોલીસ કમિશનર ઘટતું કરી અને આવા જે કંઈ પરમિશન વગરના જાનવરો હોય અને રોડો પર રાખેલા હોય, બીજાની ભાવના ભડકાવતા હોય તો એવાને જપ્ત કરવા જોઈએ અને જે Gujarat સરકારે જે નિયત કરેલા કાયદાઓ હોય એની મુજબ ઈદનો તહેવાર મનાવવા બાબતની છૂટ હોય તો અમને વાંધો નથી, પરંતુ આ યોગ્ય નથી.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.